Vadnagar નગરપાલિકા ચૂંટણી અનુસંધાને વોર્ડ નંબર ત્રણના મધ્યસ્થ કાર્યાલયનું ધારાસભ્ય કિરીટ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છ ફેબ્રુઆરીના રોજ વડનગરને ત્રીજી વખત ભાજપના નેતૃત્વ આપનાર જનાધાર સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાજપ હોદ્દેદારો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યએ વડનગર પાલિકાની સાત બિનહરીફ અને એકવીસ સીટ જંગી બહુમતીથી જીતાડી નરેન્દ્ર મોદીના ચરણોમાં અઠ્યાવીસ કમળ સમર્પિત કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પેનલના ચારેય ઉમેદવારો ખૂબ સક્રિય અને શિક્ષિત છે અને ચૂંટાયા પછી મતદારો વચ્ચે રહી પ્રજાહિતના કાર્યો કરવા સતત તત્પર રહેશે એવો સંકલ્પ પણ ધારાસભ્યોએ લેવડાવ્યો. જેમાં ગઈ ટર્મના સદસ્યો ખૂબ મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા.